આગળ વાત કરીએ તો થરાદમાં સવારથી ધોધમાર વરસાદ, બુટણપુર ટોલનાકા નજીક પાણી ભરાયા. ઓવરબ્રિજ પાસે પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા. થોડા વરસાદમાં સર્વિસ રોડ પર પાણી ભરાતા સ્થાનિકોમાં પણ રોષ જોવા મળ્યો. તો બુટણપુર ટોલનાકા નજીક વરસાદી પાણી જે હતા તે ભરાયા હતા. ઓવરબ્રિજ પાસે અને સર્વિસ રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો.
આ હાઈવે છે, અમૃતસર જામનગર હાઈવેનો સર્વિસ લાઇન છે ને, એ ઉપર છેલ્લા 4 વર્ષથી આ રોડ બન્યો ત્યારનું પાણી ભરાય છે અને આ સ્થાનિક મામલતદારને પ્રાંત કચેરીમાં રજૂઆત લેખિતમાં કરી છે, પણ કોઈ આવતું છે નહીં. આ પાણી આ એક બાજુ નથી, બંને સાઈડ ભરાય છે અને અમે પરેશાન નહીં, વાહનોવાળા જે હું હેડે છે એ પણ પરેશાન છે. રાતે 12 વાગે ગાડી બંધ પડે તો બૈરા માણસો પણ અહીંથી ધક્કા મારતા મેં જોયા છે 3 ફૂટ પાણીમાં. એટલે હું જે ચાલવાવાળા છે એ પણ હેરાન પરેશાન છે.
તો અલગ અલગ દ્રશ્યો કે જે બનાસકાંઠામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ગઈકાલથી મેઘાવી માહોલ જોવા મળ્યો ત્યારે હાઈવે વરસાદી પાણીમાં ગરકાવ થતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. તો આ તરફ દાંતાના દ્રશ્યો છે કે જ્યાં હોસ્પિટલ ખુદ પાણીમાં ગરકાવ જોવા મળી હતી. દર્દીઓના ખાટલા રાખવાનો જે વોર્ડ છે ત્યાં અને ચેમ્બરમાં પણ વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા. તો વરસાદી પાણી બજારોમાં પણ વહેતા થયા છે. અંબાજી સહિતની બજારો કે જ્યાંથી નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. તો સાર્વત્રિક મેઘમહેરને કારણે જે ખેતરો છે તે પણ બેટમાં ફેરવાયા.